આપણે તુંરી જોઈન્ટ કરવાનું આવ્યું ને આપણનેથી જોવા ભાંગી ગયું. હા હા, અરે અહીંથી હલાવાય એવું નહીં આગળ, નકર ટાયરમાં આવશે ને તો ટાયર ફોડ નાખશે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાની સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આવી ગયો જો હવાર હવારમાં ખેતર અને હારે છે આપણું ચારસો પંચ્યાસી, બરાબર. અને ચાલુ કરી દીધું છે આપણા એરંડાવાળા ખેતરમાં હર મારવાનું. અને પહેલાં તો જો આપણે આ કાલ રહ્યો એ આ શેઢો લગાવ્યો હતો આ બધો, એના અગાઉ તમે વ્લોગ જોયો હોય તો આપણે આની અંદર પાણી પાયું હતું, કારણ કે કોરું ભડથા જેવું હતું, હર હાલ એવા નહોતા એના માટે. અને આજ ફાઇનલ હર હાંકવાનું કરી નાખ્યું એ ચાલુ. અને એનકા જોવા એટલા હરે હાંકી નાખ્યા છે, સવારનું દોડાવવાનું કરી દીધું હતું ચાલુ, બરાબર હર. અને આ આપણું ટ્રેક્ટર છે, બરાબર. અને હર તમને હર એટલે પ્લાવ જે કહે આપણે હર જ કહી દઈએ છીએ, તો હર છે બરાબર. તો કરી બ બહાટી બોલાવવાનું ચાલુ, તમે વ્લોગ જોતા રહીજો. તો કરી આપણા ધોરા ઘોડાને ચાલુ, બોલે તો આપણો એ ધોરો ઘોડો, બરાબર. હાલો બ બહાટી બોલાવી, તો વ્લોગ જોતા રહીજો. કરી ચાલુ, થોડુંક પડું લીલું છે અને જમીન ચીકણી છે એટલે હર હાંકવામાં થોડુંક કેવરાવે, લીલું છે અને હુકી જાય તોય થોડુંક સારું, પણ હુકી જાય તો ઢેફા નીકળશે, એટલે આપણે કરી ચાલુ. બીજું હું સેજ સેજ લીલું છે પણ જાય બ બહાટી બોલાવતું.
A few moments later.
તો અહીંયા હળ હાંકવાનું કામ ચાલુ હતું ને કાંડ થઈ ગયું છે, ખારા ન થાય તો સારું. જો આ એટલા હળ હાંક્યા છે, બરાબર. અને ચાલુ હતું એકદમ અહીંયા પણ જોવા ભાંગી ગયું. આપણે તુંરી જોઈન્ટ કરવાનું આવ્યું ને આપણનેથી જોવા ભાંગી ગયું. હા હા, હમ કેમ કરતા ભાંગ્યું એ જ માયદું નક્કી ન થયું. હાવ અહીં અલગ જ થઈ ગયું જો, હાવ એટલે હાવ અહીંયાથી જ ભાંગી ગયું જો, અહીંયા પણ એને ફગાઈ ગયો હર. હાથે હાથે માયદું ભાંગી ગયું, કંઈ નક્કી જ ન થયું. શું કરું હવે, જોવી ખારા ન થાય તો સારું, બાકી જોયું જાય જી થાય. હર જોવા એટલા હીંકાતા અને એને બધે હજી હાંકવાના બાકી છે. અને આવો કાંડ થઈ ગયો છે, ટ્રેક્ટર કરી નાખ્યું બંધ.
આ મારું દીકરું હું કેમ કરતા ભાંગી ગયું. થોડું ઘણું ભાંગતું જ આવેલું, એ કાંઈ ન ભાંગેલું. આ બધું પહેલાં ભાંગી ગયેલું છે, પછી અત્યારે આ ભાંગેલું છે. એનકાની કોઈ રાખી પહેલાં ભાંગેલી છે. જો આ તા શક્તિ હર, હવે જોવી શું થાય. હર ભાંગી ગયું છે ને તો આ જો બધા લોકો આવી ગયા અહીંયા પણ હરની ખુશ દુઃખ મનાવે હર ભાંગ્યું એનું. હર અહીંથી હલાવાય એવું નહીં આગળ, નકર ટાયરમાં આવશે ને તો ટાયર ફોડ નાખશે. બધે જો બેઠા છે, હવે શું કરવું, આવે તો સારું ઘરેથી. તો હર તો જો આપણું અહીંયાથી ભાંગી ગયું બરાબર, એટલે ખારાક નથી થયા, કારણ કે એ થોડું કોઈને ભાંગેલું છે ને અત્યારે ભાંગી ગયું હતું. એટલે એને જો કે રાંઢવેથી બાંધ્યું, તમે આગળ જોઈએ એવી રીતે બાંધી અને લઈ ગયા વેલ્ડિંગ કરાવવા. વેલ્ડિંગ થાય છે લગભગ આજ તો નહીં આવે. અને મેં ખોલી નાખ્યું એ જો પાણી ને કરી નાખ્યું ચાલુ, પાણી આવે આપણી જાહેર અંદર. અને આપણી જાહેર જોવા આ રહી, થોડીક પાણીની તાણ હતી પણ હમણાં જ લીલું છે તો એ ઉપર ઉપર પાણી ઝીકા ઝીક કરવું છે, કારણ કે આ જાહેર હુકી બહુ જાય, હુકાવા નથી દેવાનું થતી આને, એટલે પાણી જ વારવાનું ચાલુ છે. અને જો પાણી જાય બ બહાટી બોલાય તો વારી નાખા. બીજું શું એ બ્લોગ તમે જોતા રહ્યો. તો ત્રણ કલાક પાણી વાર્યું એટલે જો અડધી જાહેર પી દીધી, અડધો બાજરો પી દીધો અને આપણો જે અહીં ગવાર હતો એ પી દીધો. અને ગવાર જો એ જ મોટો મોટો થઈ ગયો, જો તમને અહીંયા પણ જો આપણો ગવાર બરાબર. અને આ રહ્યું ને ખડ નથી, આ શું એ ખબર છે? આ છે આપણે તાંદરિયો, તાંદરિયાની ભાજી બનાવે ને એ બરાબર. એટલે આપણે ગામડામાં તો આ સરળતાથી તાંદરિયો જડી જાય, પણ સિટીમાં આના હાટું મરે ભાઈ, તાંદરિયો અત્યારે જડે નહીં સરળતાથી. એટલે આપણે તો ઘરનો હોય એટલે કંઈ વાંધો નહીં. જો આ આપણા એને કપાર્યું રહ્યું, આ રહ્યું એ ગવાર તાંદરિયો છે, હટીને તાંદરિયો ઉગ્યો છે આપણે આમાં. એટલે વાયો નહોતો, શિયાળે હતો એ હમણાં બી ખરી ગયું હતું, ઉગી ગયું, આપણા નસીબ હારા હતા. તો હવે આપણે જવાનું આપણી વાડીએ, ઓલા હર જે ભાંગી નાખ્યા ને એ હમા કરાવવા અમે લઈ ગયા હતા, તો એ કેવા હમા થયા છે કે હું થયું એ તમને આગળ બતાવું, બ્લોગ જોતા રહીજો. હાલો આપણે આપણું બુલેટ લઈને નીકળી વાડીએ. વ્યાયો હું આપણી વાડીએ અને આપણું હર જો અહીંયા પણ છે. અને હવે હું તમને બતાવી દઉં તો જો અહીંયા પણ આપણું હરિયું તૂટી ગયું હતું સવારે, તમે જોયું હોય તો જો અહીંયાથી આ આખો ઢોકળો આવી તૂટી ગયો તો બરાબર. તો આપણે અહીંયા પણ કરી નાખ્યું વેલ્ડિંગ, જો અહીંયા પણ વેલ્ડિંગ કરી નાખ્યું. અહીંયા સવારે તમને મેં બતાવ્યું હતું એવી રીતે હમણાં ફરતી બાજુ વેલ્ડિંગ કરી નાખ્યું હરનું, એટલે હર થઈ ગયું હવે કમ્પ્લીટ. પણ અત્યારે આપણું અને હાંકવા નથી જવાનું, કારણ કે અત્યારે ટ્રેક્ટર છે, રોટાવીટર હાલે છે બીજા ખેતરમાં, અને હર થઈ ગયું એકદમ કમ્પ્લીટ. જો તો આપણું રોટાવેટર ક્યાં હાલે તમને બતાવું તો અહીંથી હાલ હું તમને ત્યાં જ લઈ જાઉં, બરાબર? એ ખેતર અંદર કેવું હાલે છે રોટાવેટર, બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. હવે તમને હું છે ને રોટાવેટર ક્યાં હાલે ને એ બતાવું, બરાબર? તો જો આપણું રોટાવેટર હાલે અહીંયા ખેતરમાં આપણું, અહીંયા પણ જો હાલો લઈ જાઉં તમને અહીંયા. તો અહીંયા પણ હાલે આપણું, બરાબર? રોટાવેટર આપણે ઘડીક ફેટાયું અને અત્યારે ચાલુ છે. અને આ ખેતર અંદર આપણે જો આ પડ્યું છે આપણું, આની અંદર આપણે વાવવાનું છે કપાસ, બરાબર? એટલે આ બીજી ગેણ હાલે રોટાવેટરની, એક આના પહેલાં માર્યું હતું અને એક અત્યારે માર્યું, એટલે આ ડબલ રોટાવેટર છે. એક જો આ તમને ઊભા સાહે દેખાય ને, આ એક અત્યારે આડું હાલે, બરાબર? એટલે અહીંયા પણ જો હાલે લાંબા સાહે રોટાવેટર ફફડાટી બોલાવતું. ફોન થોડોક હાઈ ક્વોલિટી વાળો એટલે રિઝલ્ટ સારું આવતું હશે. તો રોટાવેટર હાલે છે અને આજનો બ્લોગ એ આપણે અહીં પૂરો કરી. પવન છે એટલે થોડુંક ભૂલ ઓલે અવાજમાં વાંધો આવ્યો હોય તો ચલાવી લીજો. બાકી બ્લોગ કેવો લાગ્યું જરાક કોમેન્ટમાં કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.